તો અમદાવાદમાં દસ બોગસ ડોક્ટરો પર તવાઈ, માન્ય માન્ય ડિગ્રી વગર ચલાવાતી હતી ક્લિનિક સીલ કરી દેવામાં આવી. અમદાવાદના સાત ઝોનમાં માન્ય ડિગ્રી વગરના પ્રેક્ટિસ કરતા દસ બોગસ તબીબના ક્લિનિક મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ કરાયા છે. દર્દીઓને ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરી એલોપેથિક ઇન્જેક્શનની સારવાર આપવામાં આવતી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગ દ્વારા શુક્રવારે સાત ઝોનના વિવિધ વોર્ડ વિસ્તારમાં માન્ય ડિગ્રી વગરના પ્રેક્ટિસ કરતા બોગસ તબીબો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. મ્યુનિસિપલના in charge medical officer of health doctor Bhavin સોલંકીએ કહ્યું હતું કે હેલ્થ વિભાગની તમામ તપાસ જે તે ક્લિનિકમાં ડોક્ટરની ડિગ્રી એલોપેથિક સારવાર માટે માન્ય છે કે કેમ, જે તબીબના નામે ક્લિનિક રજિસ્ટર થયેલું હોય તથા દ્વારા નવા સારવાર આપવામાં આવે છે કે કેમ વગેરે બાબતની તપાસ કરવામાં આવી હતી અને માન્ય ડિગ્રી ધરાવતા નહીં હોવા છતાં આ તબીબો દર્દીઓને ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરી આઈવી ફ્લુઇડ તથા એલોપેથિક ઇન્જેક્શન આપતા હતા.